Thank you સુરતમાં રત્ન કલાકારો માટે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા અવાજ ઉઠાવાયો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી પત્રકાર પરિષદ સુરતમાં રત્ન કલાકાર માટે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા અવાજ ઉઠાવાયો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી પત્રકાર પરિષદ હાલમાં હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી અનેક રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ કપોળી બની છે રત્ન કલાકારો આર્થિક સંકળામણના કારણે આપઘાત કરી રહ્યા છે હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી કારણે રત્ન કલાકારો માટે સરકારે કમિટીનું ગઠન કર્યું છે મુખ્યમંત્રી સહિતના લોકો આ અંદર હોવા છતાં દિન સુધી કોઈ જવાબ આપ્યો નથી દિન સુધી આ કામગીરી બાબતે કોંગ્રેસ દ્વારા જવાબ માંગવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા સરકાર પાસે માંગ કરવામાં આવી કે રત્ન કલાકાર માટે તાત્કાલિક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવી રત્ન કલાકાર બાળકોને અભ્યાસ અર્થે શિષ્યવૃત્તિ પરિવારને રાહત દરે આરોગ્યની સેવા આપવામાં આવે

પરંતુ છેલ્લા બે વર્ષથી જે પ્રકારની મંડીના માહોલની પરિસ્થિતિ ઊભી થઈ છે એના કારણે છેલ્લા બે વર્ષમાં તમે જોવ તો સિત્તેર થી એસી જેટલા કલાકારોએ પોતાની આર્થિક પરિસ્થિતિના કારણે જીવ ગુમાવવો પડ્યો એ પ્રકારનું પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સંસદ સભ્યશ્રી હોય ધારાસભ્ય હોય એમણે ભારત સરકારને રાજ્ય સરકારને ધ્યાન દોરીને આ માનવતા અને લાગણી અને ભાવત્મા રીતે જોડાયેલો આ મુદ્દો છે એને તાત્કાલિક અસરથી અમારી પાંચથી છ જેટલી માંગણીઓ છે એ માંગણીના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી આ રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બેઠો કરવા માટેની જે માંગણીઓ છે એના માટે અમે લડત ચલાવતા હતા સરકારશ્રીએ જે કમિટીનું ગઠન કર્યું છે એ કમિટીએ જે પ્રકારની ગંભીરતાથી રત્ન કલાકારોના હિતમાં કે હીરા ઉદ્યોગના હિતમાં કોઈ નિર્ણય કરવો જોઈએ એ નિર્ણય ન કરતા ફરીવાર દોરીને આવનારા દિવસોમાં રત્નાત્મક ધારાસભ્ય રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને અને એના પછી કોઈ પણ પ્રકારના પગલા ન લેવામાં આવે તો મુખ્યમંત્રી શ્રી કે બીજા પણ એવા કાર્યક્રમો આપી આપીને સુરત શહેરના જે કોઈ રત્ન કલાકારો છે એના હિતમાં આવનારા દિવસોમાં લડત ચલાવવાના છે અને એ અનુસંધાનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને સુરત શહેર કોંગ્રેસ સમિતિના વટી લોકોને પણ આહવાન કરે છે કે જે શ્રેષ્ઠીઓ સુરત શહેરને ઉભું કરવા માટે હીરા ઉદ્યોગ જે તમારી ચમક છે અને હીરા ઉદ્યોગે પણ આ સુરત શહેરને મોટું નામ આપ્યું છે તો એના માટે આપ શ્રી પણ આ સમિતિમાં આવો અને જે કોઈ આપના સૂચનો હોય અને કલાકારના હિતમાં તમે લડકમાં ઉભા રહ્યો એના માટેની અમારે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે